નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ દસનું વિષય અંગ્રેજી, યુનિટ નંબર દસ, નામ છે જેનું A test of true love, એટલે કે ખરા પ્રેમની કસોટી. તેનો આજે આપણે પાર્ટ થ્રી વિશે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટનો પાર્ટ વન, જેની અંદર આપણે પાઠની સંપૂર્ણ સમજૂતી, અને પાર્ટ ટુ, જેની અંદર આપણે પાઠની શોર્ટ નોટ્સ ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપીએ છીએ, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ. શું? ક્વેશ્ચન આન્સર, ફકરાવાળા સવાલ જવાબ. હવે વિદ્યાર્થી મિત્રો, ફકરાવાળા સવાલ જવાબમાં સૌથી પહેલા કરવાનું શું? સૂચનામાં લખ્યું છે, "Read the extracts and answer the question", કે ફકરો વાંચો અને સવાલના જવાબ આપો. તો બસ એ વસ્તુ થવી જોઈએ. પેરેગ્રાફ શાંતિથી વાંચવાનો. તો ચાલો વાંચીએ. She had refused all his requests for her photograph. She had explained, "If your feeling for me has any reality, my looks won't matter." તેણે જે છે ફોટોગ્રાફની બધી વિનંતીઓને ના પાડી દીધી અને એને એને સમજાવ્યું કે જો તમારી મારી પ્રત્યે જે કાંઈ પણ ફિલિંગ છે, જો એમાં કોઈ પણ પ્રકારની હકીકત હશે, રિયાલિટી હશે, તો my looks won't matter, મારો દેખાવ કોઈ જાતનો જે છે ભાગ નહીં ભજવે. Suppose I am beautiful, ધારી લો કે હું સુંદર છું, I would always have the idea that you were attracted by a pretty face. તો મને હંમેશા એવો જ વિચાર આવશે કે તમે જે છે સુંદર ચહેરાના કારણે આકર્ષાયેલા છો. That kind of love would displease me. એ પ્રકારનો પ્રેમ મને નાખુશ કરશે. Suppose I am not pretty, અને ધારી લો કે હું સુંદર નથી, then I would always fear that you were writing to me because you were lonely. તો મને હંમેશા એવો જ વિચાર આવશે કે તમે મને એટલા માટે લખતા હતા કે કારણ કે તમે એકલા હતા. No, don't ask for my picture. નહીં, મારા મારા ફોટા માંગશો નહીં. When you come to New York, you shall see me. કે જ્યારે તમે ન્યુયોર્ક આવો ત્યારે મને મળી લેજો. તો પહેલો સવાલ છે, Why did Miss Meynell refuse to give her photograph? Why એટલે શું થાય? શા માટે? શા માટે માઇનલે ફોટો આપવાની ના પાડી? કારણ શું? તો કારણ જે છે તો કે ભાઈ, કોઈ પણ પ્રકારની ફિલિંગમાં હકીકત હશે તો ફોટાની કોઈ જરૂર નથી, લુક્સની કોઈ જરૂર નથી, એવું માઇનલનું માનવું હતું. તો બસ એ કારણ આપવાનું છે. Miss Meynell refuse to give her photograph. પહેલા તો છે ને, જ્યારે વાય વાળો સવાલ હોય ને એટલે અડધો જવાબ તો સવાલમાંથી જ મળી જાય કે Meynell refuse to give her photograph ને રિફ્યુઝ નું થઈ જાય? રિફ્યુઝડ. કેમ? સવાલમાં ડીડ છે એટલે ભૂતકાળ. Miss Meynell refuse to give her photograph because she thought, કારણ કે તેઓ એવું માનતા હતા, વિચારતા હતા, that if his feeling, his એટલે કોની? પેલા બ્લેનફોર્ડની, feeling for her had any reality, her looks won't matter. એનો દેખાવ ફેરફાર નહીં લાવે. બીજો સવાલ, Miss Meynell said that if she was beautiful dot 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 dot. વાક્ય પૂરું કરવાનું છે. મિસ માઇનલ એવું કીધું કે જો એ બ્યુટીફુલ હોત તો. જો પેરેગ્રાફ જો, Suppose I am beautiful દેખાય છે?
કહે છે જો, Suppose I am beautiful, કે ધારી લો કે હું સુંદર હોઉં. એના પછીનું જે આગળનું વાક્ય છે ને એ બધું લખવાનું છે. તો ઘણા કરશે, સર હા, I would always. આઈ થી વાક્ય નો બને. આઈ એટલે શું થાય? આઈ એટલે થાય હું. તમારે તમારી વાત નથી કરવાની. કોની વાત કરવાની છે? મિસ માઇનલની. તો કરો કે Miss Meynell said that if she was beautiful, પહેલા તો બેઠું લખવાનું, પછી શું? She would think. આઈ નું શું થઈ ગયું? She. She would think that he was attracted by her pretty face and that kind of love displease me છે ને, ડિસ્પ્લીઝ મી નું શું થઈ જશે? ડિસ્પ્લીઝ હર. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સવાલના જવાબ લખવા. ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે ત્રીજો સવાલ. ત્રીજો સવાલ શું કહે છે કે Miss Meynell said that if she was not pretty dot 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 dot, કે જો એ સુંદર ન હોય તો. તો સુંદર ન હોય તો એનું પણ કારણ છે કે Miss Meynell said that if she was not pretty, she would all she would think that he wrote to her because he was lonely, કે તે એના માટે જ લખતો હતો કારણ કે તે કેવો હતો? એકલો હતો. એકલા હતા એટલે લખતા હતા, બસ. ચોથો સવાલ છે, What would displease Meynell? કે વોટ એટલે કે શું, શું માઇનલને નિરાશ કરશે? કઈ બાબત છે જે માઇનલને નિરાશ કરશે? તો કઈ બાબત માઇનલને નિરાશ કરશે? કે ભાઈ, બ્યુટીફુલ ચહેરાના કારણે જે છે બ્લેનફોર્ડ એને પત્ર લખે છે, આ બાબત, આ ફેક્ટ એને નિરાશ કરશે. If a Meynell was beautiful, જો માઇનલ બ્યુટીફુલ હોત, she would think that, તો ઈ એવું વિચારત કે Blandford was only attracted by her pretty face, કે બ્લેનફોર્ડ ખાલી એના સુંદર ચહેરાના કારણે આકર્ષાયેલા છે. And that kind of love would displease her, અને આ પ્રકારનો પ્રેમ તેને શું કરત? નાખુશ કરત. ઓકે, ચાલો હવે આગળ વધીએ. આગળનો પેરેગ્રાફ આપણને આપ્યો છે, શું કહે છે? A tall young lieutenant lifted his face. એક ઊંચા દેખાવડા યુવાને શું કર્યું? લિફ્ટેડ his face એટલે કે પોતાનું માથું ઉચક્યું. પછી પછી જોઈએ, પછી કહે છે નેરોડ his eyes, પોતાની આંખોને ઝીણી કરી, એન્ડ નોટેડ the time, અને સમય જોયો. કેટલા વાગ્યા હતા? છ વાગવામાં છ મિનિટની વાર હતી. જો પાઠ આપણને યાદ હોવો જોઈએ. His heart was beating fast, એનું હૃદય ઝડપથી ધબકતું હતું. ઇન સિક્સ મિનિટ્સ, આવનારી છ મિનિટમાં, he was going to see the woman who had been in his thoughts for past thirteen months, કે એના આવનારી છ મિનિટમાં તે એવી સ્ત્રીને મળવાનો હતો કે જે સ્ત્રી એના વિચારોમાં છેલ્લા તેર મહિનાથી હતી. પછી he had never seen the woman, તેણે આ સ્ત્રીને કોઈ દી જોઈ નહોતી. Yet her words written in her letter had meant great deal to him. છતાં પણ એના જે શબ્દો હતા, જે લેટરમાં લખેલા હતા, એના માટે બહુ મહત્વના હતા. કયા શબ્દો હતા? Of course there will be time when you are afraid, કે ખરેખર એવો સમય આવશે જ્યારે તમે ડરેલા હશો. Imagine you can hear my voice saying to you, કે વિચારી લો કે ધારી લો કે મારો અવાજ જે છે તમને સાંભળી તમે સાંભળી શકો છો.
અવાજ શું કહે છે? I shall fear not even death in battle, કે હું જે છે આ મૃત્યુ સમયે પણ ડરીશ નહીં, કે યુદ્ધમાં મૃત્યુ સમયે પણ હું ડરીશ નહીં. આવા શબ્દો છે આ લેટરના. તો આ લેટરના શબ્દો જે શું કરે છે? હી હેડ રિમેમ્બર્ડ, એ શબ્દોને યાદ કરી લે છે, these words, and they had given him a new strength, અને આ શબ્દો એને નવી તાકાત આપે છે. Now he was going to hear her real voice, અને અત્યારે એ છોકરીનો હકીકતનો અવાજ, સાચો અવાજ સાંભળવાનો હતો. It was four minutes to six, અને હવે છ વાગવામાં કેટલી વાર હતી? ચાર મિનિટ. ચાલો જોઈએ, પહેલો સવાલ શું કહેવા માંગે છે. પહેલો સવાલ કહે છે, For whom was the young lieutenant waiting? For whom એટલે શું થાય? કોના માટે? કોના માટે જે છે આ યંગ લેફ્ટનન્ટ રાહ જોઈ રહ્યા હતા? કોના માટે રાહ જોઈ રહ્યા હતા? એક એવી સ્ત્રી કે જે એના વિચારોમાં છેલ્લા તેર મહિનાથી છે, બસ એની વાત. The young lieutenant was waiting for the woman who had been in his thought for past thirteen months, કે જે એના વિચારોમાં છેલ્લા તેર મહિનાથી છે. પછી બીજું છે, Why did the woman's words mean a great deal to the lieutenant? કે શા માટે વુમનના શબ્દો આ લેફ્ટનન્ટ માટે બહુ મહત્વના હતા? શા માટે? કારણ આપો. તો કારણ છે શું કે ભાઈ, એ શબ્દોએ એને નવી તાકાત આપી હતી, નવી કરેજ આપી હતી. તો એ જ લખવાનું છે, The woman's words meant great deal to the lieutenant because they had given him a new strength, કારણ કે તે શબ્દોએ એને એક નવી ઉષ્મા, નવી ઉર્જા આપેલી છે. પછી છે ત્રીજું, His heart was beating fast. Why? એનું હૃદય ઝડપથી ધબકતું હતું, શા માટે? શા માટે? અરે ભાઈ, છ મિનિટમાં તે એવી સ્ત્રીને મળવાનો હતો કે જે સ્ત્રી એના ખ્યાલોમાં છેલ્લા તેર મહિનાથી હતી. હૃદય ધબકે તો ખરા ને, ધબકે હું ઉલાળા મારે? તો બસ એ જ લખવાનું છે, The lieutenant's heart was beating fast. Why વાળા સવાલમાં શીખવાડ્યું એમ કે પહેલા તો સવાલ જ લખી નાખવાનો. Because though he had never seen the woman, કે જો કે એણે સ્ત્રીને જોઈ નહોતી, she had been in his thought for the past thirteen months, પણ એ એના વિચારોમાં છેલ્લા તેર મહિનાથી હતી. And now he was going to meet her, અને હવે તે એને મળવાનો હતો. ઓકે, આગળ વધીએ, આગળનો સવાલ જોઈએ. પછી છે સવાલ, Which words had given the lieutenant the new strength? કે કયા શબ્દોએ જે છે લેફ્ટનન્ટને નવી તાકાત આપી? તો જે શબ્દો હતા ને પત્રના, એ બધા પત્રના શબ્દો લખી નાખવાના. The words that had given lieutenant the new strength were, કે શબ્દો કે જેણે લેફ્ટનન્ટને નવી તાકાત આપી, શબ્દો શું હતા? Of course there will be times when you are afraid. Imagine you can hear my voice saying to you, I shall fear not even death in the battle. બરાબર, આગળ વધીએ, આગળનો પેરેગ્રાફ જોઈએ હવે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે છે ને પેલા પેરેગ્રાફને શાંતિથી વાંચી લેવાનો, એટલે આખે આખા જવાબ તમને ગોતવામાં કોઈ જાતની તકલીફ ન પડે. આપણા સેક્શન એનો છે ને સૌથી વધારે મહત્વનો પ્રશ્ન પૂછાય છે, આ ફકરાવાળા સવાલ છે.
હવે છે પેરેગ્રાફ નંબર ત્રણ. વાંચીએ આપણે paragraph. Blandford's attention was divided between the two. કે બ્લેન્ડફોર્ડનું ધ્યાન બે વચ્ચે વહેંચાઈ ગયું. He felt a strong urge to follow the girl. એને તીવ્ર ઈચ્છા થઈ કે એ છોકરીનો પીછો કરે. Yet, yet એટલે શું થાય? છતાં પણ. He also had a deep longing for the woman who had given him a great courage. કે છતાં પણ એના મનમાં એવી એક તીવ્ર લાગણી હતી એ સ્ત્રી માટે કે જેણે એને હિંમત આપી છે, સ્ટ્રેન્થ એટલે તાકાત આપી છે. And there she stood, અને ત્યાં એ ઊભી હતી. He could see that her pale plump face, તે એનો ફિક્કો તેજ વગરનો ચહેરો જે છે, આમ પ્લમ્પ થોડોક જાડો એવો ચહેરો જોઈ શકતો હતો, વોઝ જેન્ટલ એન્ડ કાઇન્ડ, કે ખૂબ જ પ્રેમાળ અને દયાભાવવાળો હતો. Her grey eyes were warm and friendly. એની જે આંખો હતી તે હૂંફથી અને પ્રેમથી ભરેલી હતી. તો પહેલો સવાલ છે, એમાંથી જોઈએ આપણે શું કહેવા માંગે છે. પહેલો સવાલ, પેરેગ્રાફ જે છે, પેરેગ્રાફમાં કયું વર્ણન આવ્યું? સ્ટોરીના એન્ડનું વર્ણન આવ્યું છે. તો પહેલો સવાલ શું કહે છે? Why was Blandford confused? કે શા માટે બ્લેન્ડફોર્ડ કન્ફ્યુઝ થઈ ગયો? તેનું કારણ આપવાનું છે. Blandford was confused because he had a strong urge to follow the young girl, કે એને જે છે છોકરીનો પીછો કરવાની તીવ્ર ઈચ્છા થઈ અને also had a deep longing for the woman who had given him a courage and strength. અને એના મનમાં એવી તીવ્ર લાગણી પણ હતી કે જે સ્ત્રીએ એને કરેજ એટલે કે શક્તિ, કરેજ એટલે થાય ભાવના અને સ્ટ્રેન્થ એટલે તાકાત આપી છે, હિંમત અને તાકાત આપી છે. What did Blandford notice about the elderly lady? Elderly lady એટલે શું થાય છે? વૃદ્ધ વુમન, વૃદ્ધ સ્ત્રી. કે બ્લેન્ડફોર્ડ પેલી વૃદ્ધ સ્ત્રી વિશે શું વિચારે છે એને જોઈને? એને જોઈને દેખાતું હતું તે કે Blandford noticed that the elderly lady's pale plump face was gentle and kind. કે બ્લેન્ડફોર્ડે જોયું કે પેલી જે વૃદ્ધા છે એ વૃદ્ધાનો ચહેરો જે છે નિસ્તેજ હતો, તેજ વગરનો હતો, પ્લમ્પ એટલે થોડોક જાડો હતો, વોઝ જેન્ટલ એન્ડ કાઇન્ડ, એ પ્રેમાળ અને દયાળુ હતો, અને her grey eyes were warm and friendly, અને એની જે આંખો છે એ પ્રેમથી અને હૂંફથી ભરેલી. પછી છે ત્રીજું, Blandford had a strong urge ખાલી જગ્યા ડોટ ડોટ ડોટ. તો બ્લેન્ડફોર્ડને તીવ્ર ઈચ્છા થઈ શેની? છોકરીનો પીછો કરવાની. Blandford had a strong urge to follow the girl. પછીનું છે Blandford had a deep longing dot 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 dot, કે બ્લેન્ડફોર્ડની તીવ્ર લાગણીઓ જે છે જોડાયેલી હતી. કોની સાથે જોડાયેલી હતી? તો ભાઈ, બ્લેન્ડફોર્ડની તીવ્ર લાગણીઓ જે છે પેલી વુમન સાથે કે જેણે એને તેને હિંમત આપી છે, કરેજ આપી છે, એના માટે જોડાયેલી હતી. તો બસ એ જ લખવાનું છે, અધૂરું વાક્ય પૂરું કરવાનું છે આપણે કે Blandford had deep longing for the woman who had given him a great courage and strength. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અધૂરા વાક્યમાંથી, ફકરામાંથી પૂરા કરવાના હોય છે. પહેલું કામ શું? તો કે પેરેગ્રાફને શાંતિથી વાંચવું. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર દસ નો પાર્ટ થ્રી, જેમાં આપણે ક્વેશ્ચન આન્સર સોલ્વ કર્યા. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર ટુ નો અભ્યાસ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.